સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણ કાબૂમાં આવી રહ્યું છે. ત્રીજી લહેરની સંભાવના વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી શહેર અને જિલ્લામાં કોરોનાનું જોર ઘટ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ માત્ર બે પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,593 થવા પામ્યો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ એક દર્દી કોરોના માતાપી સાજે થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માતા આપનાર દર્દીઓની સંખ્યા 1,41,423 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 55 છે. તો સુરત સિટીમાં 1,11,471 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ 32,122 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,09,798 અને સુરત જિલ્લામાં 31,625 દર્દી કોરોના માતા સાજે થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.